કરાવે.
સાચી વાત છે હો, સાચી વાત.
ટિંગ ટીકા ટિંગ ટીકા ટિંગ ટિંગ ટીકા ટિંગ ટીકા ટિંગ ટીકા.
વાહ વડોદરા વાસી વાહ ભાઈ.
ભાઈ, આ પોતાની પત્નીઓ ઘરમાં પ્રેમ નથી આપતી તો પછી બીજાની પત્ની માટે આપણે તો ખાલી વેમ જ રાખવાનો ને.
અરે વિનુભાઈ, આ વિદેશમાં તો 2-4 વરસમાં જ બિલાડી આડી ઉતરી જાય, ભલે પછી પ્રેમ હોય કે લગન. હા, પણ આપણા ભારતમાં એવું નથી થતું હો ભાઈ. હે, રસોડામાં કામ કરતી, આપણને પ્રેમથી જમાડતી અન્નપૂર્ણા જેવી આપણી બાયડી કડવા ચોથનું વ્રત રાખે, હે, અને પછી જો એની માને આપણી સાથે આવું વર્તન કરે તો એના કર્યા કરેલ પર પાણી ફરી જાય, પાણી.
સાચી.
તારી વાત મુદ્દાની છે અનિયા.
હા
તમારા જેવા પતિઓ પત્નીઓથી ડરે છે કેમ એ મને સમજાતું નથી.
ઓ ભાઈ લાલા, તું રહ્યો કુંવારો, તારા લગ્ન નથી થયા.
બરાબર.
ભાઈ જ્યાં હોય ને ત્યાં આ નારી જ પૂજાય.
હમ હા,
હા, આ બુદ્ધિની જરૂર પડે ને તો માં સરસ્વતી, પૈસાની જરૂર પડે તો માં લક્ષ્મી,
હમ હમ સાચી વાત, સાચી વાત.
હા હા
અને જો શક્તિની જરૂર પડે ને તો માં દુર્ગા જ પૂજાય પહેલા, સમજ્યો?
હા.
હા હા.
ભાઈ, આપણું જીવન છે ને એ ગાડીના બે પાટા જેવું છે, એ ક્યારેય જોઈન્ટ ન થાય, ભેગા ન થાય, પણ સાથે જ ચાલવું પડે.
વિનુભાઈ, આપણી બાઈઓ તો આપણને ઘણી વાર ધમકીઓ દેતી હોય છે કે અમે તમારા માટે નહીં, બાળકો માટે જીવીએ છીએ, બાળકો માટે.
આ જિંદગીનો સમજાય નહીં સાર, એનું નામ સંસાર.
મારે તો જેમ ખાંડ વિના મોળો કંસાર, એમ પત્ની વિના સૂનો સંસાર.
<laughs> લાલિયા, આમ વારે વારે દુખી નહીં થવાનું હો ભાઈ. અરે તારા જેવા આ દુનિયામાં ઘણાય વાંઢા ફરે છે, વાંઢા. હે, કેતો હોય તો બે ચારના નામ દઉં.
ના ના, ટ્રાય કરીશું ખુશ રહેવાની.
હા હા,
હવે આપણે ઘર ભેગા થઈએ, નહીં તો ડાકણ દુખી કરશે એ નક્કી જ.
ઓહો,
એ વાત સાચી હો. અહીંયા આવી જાય. હાલો હાલો હાલો, ભાગો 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 ભાગો.
હા હા હા, ચાલો ચાલો.
ચાલો ચાલો.